એનો દિવાળીની ઓફર, દેશી ભડાકિયાની મોજ. શિવાની વાત ના થાય ને શીરાનું શાક ના થાય. આ શિવાનો સટકો ને ભડાકિયાના ફટકા. આ હા હા, શું વાત કરું! હોના ભડાકિયા વેખું 500 ની રોકડી કર્યો તાર તો ડૂસી થઈ જા રાજી રાજી, ના બગડે મારી દિવાળી.
તમારી દિવાળી તો હરખી બગાડેલી જ છે.
અરે ઉલ્લુ કે પઠે બંધાન જો.
બોલવું જ છે જો. ભલે રે કાકા.
અરે બગાડી આખું બધું હમણે.
કાકા, હું ટેટો ફોડવા જઉં રહું.
હા.
ટેટો ફોડવા જઉં રહું.
અલા, ટેટો તારા ના ફૂડા તો બધા સસુંદરિયા હશે.
તમે સુસિંદ્રા.
શું સસુંદરા? તું બોલો ભલા થાપ મેલી હમણે.
મહેનત કરી.
વાત કરે છે.
આઈ ગયા તે.
નાના મોટા જબર બોલે હારી લ્યા.
બોલવું હોય તો.
હા, આને અમે બીજું કઈ નહીં, હવે મારી કાઢવો પડશે. દિવાળી તો બગડશે જ બગડશે, પણ અમે આરે જા અમે ઘરે હમણે.
હું તો બધું નાહી દઈશ આલો મને ફોડવા.
ચાલો નાઈ જઈએ. આ જોઈ લે.
નાહી દઉં, હું નાહી દઉં, નાહી દઉં, મને ફોડવા આલો, ફોડવા આલો.
હા, ભડાકો કરો. એ મેલ અમે વેખવાના છે. વાત કરે તો હોજી રોકડી કરવાની છે ને પેલી ડોશી ટૂંપો ખા ઘરે.
ના, ફોડવા આલો એટલે નાહી દઉં બધા. નાહી દઉં. ના, ફોડવા આલો, ફોડવા આલો.
મેલ લા. અરે લે, એક ફૂટ ભરો.
લો લો, બાકસ લાવો.
બસ એ બાકી જા, ઘરે દિવાળી પડી છે.
દિવાળીથી ઘરે નહીં.
તો ઘરે દિવાળી એટલે તારો.
વાહ ભાઈ વાહ, શું બાપ બેટા, શું આ બધું ખુલીને બેઠા હો?
હા, અલ્યા જો ટેટા વેખું રહો છો.
ટેટા વેકા 100 રૂપિયા ટેટા ના રે વેકવા નીકળ્યો. વાહ ભાઈ વાહ, ધંધો તો બહુ મોટો કર્યો આને.
એ આ જોઈ ભડાકા થાય છે ને.
વાહ ભાઈ વાહ,
હા, શેતન નો છટકો ને આ ભડાકિયાના ફટકા. આ એક પડે ને તો પોણી ના માગે.
કોઈને કહેવાય નહીં ભાઈ, પણ ધંધો.
અહીંયા શિવા, અહીંયા શું લઈને આવ્યો તું?
હા, દિવાળીની ઓફર,
આ બધા શું છે?
પછી છેલ્લે ફાડી નાખે બોમ્ફર.
અહીંયા આ બધા તો ઘરે મને
અરે ના ના ના, અલા અલા, પૈસા તો આયો હો.
2 મિનિટ, 2 મિનિટ, પૈસા થાય અંદર
ખાલી એક ટીકડી ફોડી ને 10 રૂપિયા થાય.
કઈ નહીં અંદર.
ના, એક ટીકડીના 10 રૂપિયા. આ તો ટીકડી એ એ એ એક, બે, ત્રણ, ચાર. અલા, શું કરી તી આ?
એટલે તું હતું આમાં?
ઉલ્લુ કે પઠ્ઠે, આ મારો ધંધો હતો. અમે આ એક ફોડો ને.
અહીંયા એ તું ટોકના બાઈ નાખી છે
અલા, ઓમ મારી વાત હોભળ. ઓમ કોઈ ના આવે ગ્રાહક. અરે એક ફોડું રસ્તામાં કોઈ હેડી જાતું ને તેનું છોકરું રોઈને આવે. ભડાકે લે કે ટેટો ફૂટ્યો.
એટલે તું છોકરા એને સંભાળવા જો બતાવવા લાગી લાગે, મને એવું લાગે.
ઓવે તો તને ખબર નહીં પડતી, એ બધી આખી બગાડી નાખી હતી.
બીડી દેખાય?
હવે અમારા જમાનામાં તો ઓલી હાંસીની, તું
તાર લેવાની છે?
બીડી બહુ બે.
મારી વાત સાંભળ લે, ઓલી હાંસીની અંદર તીતલી ભલાવે પછી આમ ભડાકો કરતા હતા.
તાર કોઈ લીધું નહીં ને?
ના ના, કશું નહીં લીધું.
હા, આ મકા ગ્રાહક આ મકા રે હો, આ મકા માલિક હોય.
બીડીનો ધંધો.
આ બીડી દેખાય તને?
અલા બીડી છે, લે હગાઈ હાલ પી લે.
આ બીડી
લો.
લે.
લે.
લો.
લે, હળગાઈ ના લે, પી લે.
વાહ ભાઈ વાહ.
લે પી.
વાહ ભાઈ વાહ વાહ.
પી પી પી.
અરે વાહ દીધો.
અલા પી, અલા
એટલે એ આમાં
ઓ તારી.
લે પી કે.
તો ધોવાણો ને હે.
તારું મોઢું રહ્યું ને પેલું સાલ ગોળમ ફાડી લોબુ થઈ ગયો તારું.
હું આવ્યું?
આપણે મેકી દો ને કે આ બીડીના બદલે મોથું તોડી નાખશે.
હા, આ 3 રૂપિયા ચા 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 3 રૂપિયા કિલો. આ કિલો તો છે નહીં.
તો કિલો હું લેવા કહો હો?
ડાબડી બોલતો નહીં આવે.
કિલો તો દેખાતી
હા,
તો કિલો હું લેવા કહો તો?
નહીં, આછો દેખાય.
આ 100 રૂપિયાનો લાયો હોય ને 500 રૂપિયા કઈ જગો લેવાનો.
ના.
જોજે જોજે કુકા.
ટેટા તો લેવા હે પણ પૈસા નહીં લાવ્યો. હું ઘરે જઈને પૈસા લઈને આવું.
હા,
બધા શીખી રહ્યા છીએ.
ઘરે જઈને પૈસા લઈને આવું. કોઈ સુસુરે થાય એવું જ નહીં ને?
હાર. ના ના, સુશીલે આપણે ના થાય.
એ હું શું કહું, હું ખાઈ રખાઈ દે ને, આવતા વર્ષે આપી લેશું.
ના ના, ખાતું નહીં ચાલતું હો.
કોઈનો ધંધો ના બગાડાય. હું આવું.
એટલે પહેલી વખત ધંધો કર્યો હે, આ 100 રૂપિયાનું ટેટા લાવ્યો, 500માં વેચી જવાનો હે.
તમે મેલી દો કપટ ને કપટ મારા વાલા, એ ખાલી વાતો
એક તો લાય ટ્રાય કરો, એક તો ફોડો દે, ટ્રાય કરો.
આ શું કહેવાય?
કરે દિવાળી ના
આ કેવો
લે
થાય.
મોટો બોમ્બ હે યાર.
મિર્ચી બોમ્બ એ રહેવા દે. મિર્ચી બોમ્બ.
ઓલી મરચું ખાવાનું આવી.
અલ્યા એ આ ઉલ્લુ કે પઠ્ઠન તો ખબર પડતી નહીં ને, આ ખોટા જે જે કરે છે એના કરતા મેલી દો એટલે તમારા કોમ નહીં. આ ખાલી એટલે મેલી ગીધા એ ટ્રાય કરવા માટે ઉપર સોનો મનો વાત કરે છે.
એક ટ્રાય કરો તો લાવો, પણ સેવા ફૂટાય જોઈ.
પૈસા ના હોય તો હું લેવા આવો હો?
સારું, હું આવું.
હા જોય,
એ આ ટીકડીના બેહાડી ને ઓલી ભાઈ
બહુ મોટો ધંધો ખોલીને બેઠા બાપ
એ બરાબર છે.
નહીં લેવું.
દીકરો.
બાપ એવા બેટા ને વડ એવા ટેટા, કુવા હોય તો દવાડામાં આવે.
બાપ ને બેટો બહુ મોટો ધંધો કરીને બેઠા હે.
તો પાસે
100 રૂપિયા ટેટા 500 કમાવા દે.
એમાં ઓલું લવિંગિયું તો જો, લવિંગિયું.
લવંગી લવંગી ના કે તું તો મોટો શેઠે.
એ
એ લવિંગિયા બેજાવ લાગે એ તો
અલા હા હા,
નહીં બેહું.
મોટા નાના મૈયા જો રાખ તું.
રાખવું એ.
અલ્યા તમે દિવાળી બગાડવા આયા છો કે?
અલા દિવાળી બગાડવા નહીં આયા, દિવાળીના ટેટા એવા આયા હી અમે
લેવાય આટલા ટેટા તો થાય નહીં અમને.
હા તો લઈ લે,
તો
તો પૈસા વગર હું લેવા આવો હો?
બીજા ઘરે પડ્યા છે
પૈસા તો ઘણા
તો
બધા ના
હે, પૈસા તો ઘણા હે, પણ આટલું ટેટું તો મને થાય નહીં.
બતાડો હાડો, બતાડો કે પૈસા.
થાય નહીં. અમારું છોકરું હાલતું હાલતું ભોય નાખે.
હું આવું.
લવિંગ અહીંયા ઉપર બેહાઈ જાય હો.
નહીં બેહું.
અને બે બાપ દીકરો કોળા જીબા હોય, આ ધંધા ના કરાય.
હોવે
આ તમારા ટેટા લીધા કઈ ખબર પડી
તો
બીજા હવે નહીં લીધા.
નહીં લીધા. આટલા ધંધો ના હેડે અને આમ ટેટાને આમ મોટી ડેન્જર દુકાન કરવી પડે.
એટલે આમાં કાંઈ ના ટેટા ગણ ગણ
અને આ હું છોકરા કઈ સમજે, નાના મોટા આમ થોડું ખરખું બોલે ને કે ધંધો એની હેડે.
બોલે તું એને ગણવા દે.
ગલ્લે
કેટલું ભણે તું? જેમ ના ગણાય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12
એ
તમને કશું થાય એ?
13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 16 17 18 19
પઈ હો લવિંગિયાને પઈ પઈ પઈ
પડી પડી
થઈ જા બે જા મકાઈ
બાપુ લેવાનું કહી દીધું.
કાન મોળિયાની પઈ.
અલ્યા એવા તો સળાવાળા જેટલા આવે ને જેટલા જાય.
પડી પડી પણ પડી.
પૈસા વગર હું લેવા આવો હો? માર ખવડાવો હો.
નાના મોટે આ ધંધા ના હેડે. આમ હરખું બોલે ને ધંધો જે કરે તેને ખબર પડે.
જો ધંધો થાતો ને તારે આ લેવા હોય તો લે, ને કા રસ્તો પડ્યો સોની મની નો હાલતી નો થા.
હવે એક હો હે, એ 100 રૂપિયાના લાયો હે અને 500 રૂપિયા કઈ જવાનો.
નહીં તો તારા ટેટા બીજી દુકાને જાઉં.
એટલો કંજૂસ્યો હે આ કાર્યો.
બહુ કંજૂસ્યો હોય કાર્યો.
હા હા.
એ મારા કાકા નોમના પર એ રહ્યો ઈ.
એકદમ નહીં હતો તને તારો બાપુ કાર્યો કાર્યો કાર્યો.
એ લવિંગિયા તો ઉપર બેસી જા, કામ આવ્યો.
નહીં બેહું.
હે હે હે.
આઈ ગયા પૈસા વગર. ના લાય હેવાન તો.
ધંધો જ નહીં થવા દે.
નહીં ખાવ.
નહીં ખાવ. કઈ ખાધું?
આમ કહી દઈશ.
હે?
હે કરે ના તો ઢોકો લઈને ધોળાવશે હમણે.
અલ્યા એ કહેતો હોય દારૂડિયાને શું ફેરક પડવાનો છે? આ તો દિવાળી છે, ધંધો કરશે, પીવા માટે કરે છે. કારણ કે બેસતા વર્ષના દાડે કે ના એ માગવા દે, બેસતા વર્ષના દાડે કોકના પા માગે ને તો એ આખી જિંદગી આપણી માજ માજ જ કરે.
તો ઢોકો લઈને ધોળાવશે હમણે. ઉભા નહીં રહો આટલે.
કે બેસતા વર્ષના દાડે શું કરવાનું ખબર છે? કે બેસતા વર્ષના દાડે જ તારી બહેને ટકોરો મારવાનો છે.
માથા ઉપર લાકડી મેલશે એટલા બીઓ.
અરે એક થાપ ભેગી એને હેઠી પાડો એટલે 12 મહિના એને હું મારતો જ રહું.
હવે દોડવા જો હોય ને પગ આખું લાકડી આવશે ભાઈ જાય પગ.
તો હવે બે હજાર સોનો મને ગ્રાહક આપવા છે, ગ્રાહક આપતો કે બુણી નહીં છે.
નહીં બેહું. ના થાય તો ના અમે શું કર્યું?
કેમ છો?
ઓહો મજા મજા.
મજામાં ને?
ઓવે.
આપણે આ ટેટાનો શું ભાવ છે?
હે?
આ દારૂખાનાનો શું ભાવ છે આપણે?
એટલે હવે ક્યાં દારૂ છે?
એમ નહીં કહેતો, આની શું કિંમત છે?
આ એક 10 રૂપિયાનો.
હા, 10 રૂપિયાનો.
બસ આપણે સસ્તા માલ છે.
અને આની?
આ ના 10 રૂપિયાના ત્રણ.
એક 5 રૂપિયાનો.
અચ્છા, એવું છે. ના ના, સારું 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 સારું.
હા, ઓફર કાઢી આપણે તો. એક આવે છે, આમ તો બે આવે તો 10 રૂપિયાના, પણ બે લે ને એટલે ફ્રી.
હમ
આ પાર્ટી
તે તમે આ ધંધો કરવાની એકરે હો કે ગ્રાહકને છેતરવાની એકરે હો?
ચમ?
આ 10 રૂપિયાનું, આ આને 5 રૂપિયાની કિંમત નહીં થાય એવી.
અલા તને ખબર ના પડે, આ તો હવે અમારા તો હોમ ગ્રુપ ના ડેટા છે આઈ જાય.
હા હા, એવું છે એમ?
હવે આ જેવા તેવા ડેટા નથી, આ હોમ ગ્રુપ ના ડેટા છે.
ના ના,
તો એક ફૂટે ને તો સિલિન્ડર નો ગેસ ફૂટ્યો.
ઓમ ગ્રુપ ના ટેટા છે. હા હા, ઓમ ગ્રુપ ના ટેટા છે.
હવે મેલ દેવાય એટલે બધા લઈ જવાય.
અરે અરે, કઈ નથી, કઈ નથી કરતો, ખાલી જોઉં છું.
એ એ આ તો હોમ ગ્રુપ ના ડેટા છે. જો કેવા લઈને ભાગ્યો અને શરમે નહીં આવતી? હે?
હવે પકડી મારો.
હવે આલવી પડશે, હવે આલવી પડશે. હે બધા ઉપર ઉપર છે. કોકની દિવાળી બગાડી હોય તો મારે નતો હાથ ઉપાડવાનો, તે અત્યારે વડે હાથ ઉપાડી દીધો. હવે નક્કી આખું વરહવાને મારે એમ જાહે, મારે ગમે તેને માર માર જ કરવો પડશે હવે. અને બેસતા વર્ષના દાડા હવે કોઈ ગ્રાહક ના આવે સારું.
કાકા એ તો આવે મફતિયા તો.
બંધાને તને ધંધો કરતા આવડતો ને વર રાખતો નહીં હોય. હે આયા આયા દિવાળી ના દાડા, દિવાળી છે ને હમી આવે.
તો અમે ના જ આવે ને તમે એવી રીતના ગાડી
લે શિવા,
આહા, આવો આવો.
બીબી કરો.
આ તે હું આદર્યું હે આર્યું હે?
દિવાળી ના રોમ રોમ ને બેસતા વર્ષ ના જેજી. આ ના ફૂટ્યું લે. આ ટેટો ફોડી નાખતા ને.
આ તે હું આદર્યું હે?
આ ધંધો આ દિવસે ના ગમ્યો તમને?
અલ્યા આટલા લવાય કોક હોય તો આખું ટેબલ ભરી જાય એટલું લાવવું પડે. મને કીધું.
અલ્યા.
તને પૈસા આપે.
એ ટેબલ ભરી જાય ને બધા ડુપ્લિકેટ હોય. આ તો મારા હોમ ગ્રુપ ના છે.
અને આજે હવે તો નહીં જાય ને?
એટલે હવે જાતા હશે એ નાના હા.
એક કામ કરો, ચેક કરીને આલો, ફૂટાય કે નહીં ફૂટો.
ના ના, એ ચેક કરવા હોય ને તો પછી કંપનીમાં જવું પડે તમારે. હો, હવે કંપની વાળા પાસે જવું પડે.
એવું એમ? તમે નહીં બનાવતા ઘરે?
ના, પણ મારે મોઢે તો બીજું આવી જાય અમને.
એવું એમ?
હોય એટલે ચેક કરવાની વાત નહીં.
અને આ ટેટાનો શું ભાવ હે?
હા, આ તમને ટેટો દેખાય છે?
આનો શું ભાવ હે? અલા પટાચીઓ તો શું હોય બોમ્બ?
આ ફટાક્યો દેખાય છે? ઉલ્લુ કે પઠ્ઠાવાના ફટાક્યો ના કહેવાય, આને તો અટુમ બોમ્બ કહેવાય. હે, આ કયો બોમ્બ છે?
હા, આટું બોમ્બ કેટલા વાળું હે?
મિર્ચી બોમ્બ.
મિર્ચી મિર્ચી મિર્ચી.
આ મિર્ચી બોમ્બ કહેવાય. એ તો કહેતો હોય તો યાદ છે કે મને ખબર નહીં પડતી.
તારા ડોહાને તો ખબર નહીં કયો બોમ્બ હે.
પણ તમે પેલા કોણ પૈસા હોય તમારા પાસે?
અરે આપણે ફટાકડા લેવાના હે, ભાવ શું રાખ્યો હે?
હા, ફટાકડા તમારે લેવાના તો હારા લઈ જાઓ,
એટલે આટલા નાના?
તો તમારા માટે હારા બરાબર છે.
અને કઈ ઓફર બોફર લાયા કે ખાલી અંબા?
હા, ઓફર હવે આપણે હાલવાની છે ખરા.
હા,
આ ફટાકડા બધા વેચી રે પછી એટલે દેશીની. હવે પીવો ને મોજ કરો ને બેસતા વર્ષના જય જય કૃષ્ણ.
દેશી ની એમ ને?
પસાણું બાળક.
આપણે 500 રૂપિયા ફટાકડા લઈએ તો દેશી ફ્રી આવશે?
હવે દેશી એ ફ્રી, પણ બેસતા વર્ષના દાડા આવી જવાનું.
એવું એમ, વચ્ચે ના મળે.
હા, ના વચ્ચે ના મળે. રમ રમ કરી જવાનું ને કાલે જવાનું.
આ ડોહા વાળી ઓફર લાવ્યો હે, દેશી દારૂ કે ફ્રી મળશે. એટલે આ મને કામ કર ને, આ બોમ્બની શું કિંમત છે?
હા, એક 10 રૂપિયાનો.
10 રૂપિયાનો એમ?
હોવે, કેટલા ઘણું બોલો?
ભાવ તો વધારે રાખ્યા અહીંયા તે. ઈ મને હે ને 10 આપી દે.
હા, 1 2 4 5 અને 2 10.
એક તો ડિસ્કાઉન્ટમાં હાલ દે, 11 તો હાલ દે.
ખોખું લાલો. ના, એક ના આવે અત્યારે તો.
એવું
ઓ તો કાયદાસરનો ધંધો કરવાનો, 2 નંબરનો.
અને આના કેટલા હે?
હા હા, ગણતરી કેટલા જવાના પૈસા?
આના
આ 50 રૂપિયાનું એક.
એટલે 50 રૂપિયાનો. એ અમારો છોકરો કોઈ જૂઠું ના બોલે.
વી હાલું, વી હાલું, વી વી
હા, ના, એટલે 50 રૂપિયાનું છે આજે.
ના, 20 ના ચાલે, 20 ના ચાલે, 50 રૂપિયા દેવાના.
50 હો આર્યા 150 રૂપિયા છે. ભાઈ હાલવા હાલો ને ફટ લઈને હેડતા થતો તો ધંધો થાવો થાય ને કોઈ નહીં.
એટલે અમે ગરીબી કે અમીર નહીં ભાઈ.
એટલે કોઈ ગરીબી ગરીબી હોય તો અમે તો કોઈ ભીખમાં હાલવા નહીં.
શિવા, તે મને મારે એમ પણ યાદ રાખ, આ તારે આખી દુકાન ના હરગર તો મારું નામ ખાલી ભૂલો નહીં.
એ ભાઈ, હેડ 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 હેડ. એટલે ઓને એટલે હારે હા,
એટલે કોને આજે બાકસ લાવ્યો, મને ચેક કરો.
એ ચેક બેક કરવાનું બધું ઘરે જઈને કરવાનું હોય, ચેક ના કરવાનું.
ના ભાઈ ના, આગલી વખતે મને હવે જેલા ફટાકડા ભટકાર્યા હતા.
એ ઉલ્લુ કે પથ્થે ઓથી લઈ.
તું આ વખત વેતરવા નીકળ્યો હે?
ના ના, એ હવે ચેક બેક તો અમારે હોમ ગ્રુપ ના તો બધા આમ કમ્પ્લીટ જ આવે.
આ તો તું ઘેર બનાવે એવું એમ?
હોવે હોવે, એ પછી કેવું હો, પછી બધા શીશી લે.
ચેતના બનાવે? લે બાકસ તો લાવ, ચેક કરું જેવો ફૂટે કે નહીં.
અત્યારે કોઈને ઓગળી પકડાવો તો હાથ પકડી લે.
એવું એમ?
હોવે,
એટલે હું તો ભૂલી ગયો, હું કહેતો મારા ફટાકડા કાઢી રાખ્યા તો મને હાલ દે.
એ આ જો ના, એ આવી ગયા જો બરાબર 150 રૂપિયા.
આઈ આઈ એમ ને. અને આવું આ નાના છોકરાનું બીડી બોમ્બ, બીડી પીતા પીતા પીવો ફોડો
હોવે હોવે, બીડી બોમ્બ છે, પીચ ભડાકા. ના, પેલા કેવાય પીચ ભડાકા.
પીત ભલા કઈ
હા, બરાબર.
હોવે, હા, લઈ લો હાડો ફટાફટ.
બોક્સ મૂકી દો.
ઓ તો ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. ટીકડી નાખી છે આ ટીકડી, ટીકડી છે ખાલી ટીકડી.
અને પૈસા, હા ટીકડી નાખે પૈસા, પૈસા તારી ફ્રી.
ના, ફ્રી નહીં. 150 ને 300, 350 રૂપિયા દીધો, લઈ જજો.
એટલે આવું તને 500 આવ્યું યાર, બોનસ આવ્યું 200 રૂપિયા દિવાળી. શું વાત કરે, મોજ કરે તો કેટલા પૈસા કમાણો, કેટલા કમાણો ખબર પડે તને?
હા, લાવો લાવો. બસ બસ, બસ બસ.
એટલે 500 રાખ, મોજ કર રાજી.
હા, રાજી રાજી હો.
હારા આશીર્વાદ આપજે.
હા હા, ભગવાન તમારું સારું કરજે હો. અને 10 બહેરાના
સારું હેડો જોવું.
ઉપડો ઉપડો, ભગવાન તમારું ખૂબ સારું રાખે હો.
હા.
હા,
કાકા, પેલા લોટ જોવો, અસલી જ નકલી છે?
એ તો અસલી જ છે બધી, નકલી ના આવે. હા, ઉપડી જા ઉપડી જા.
હું રમવા જાઉં. પણ તમારે જવું કોઈ ને?
આવો, કોઈ નહીં જો અમે. આવો આવો,
અલ્યા, જબરા ટેટા હે.
બૂમ પડાવે એવા.
એવું એમ?
ઓવે,
ચોકન બૂમ પડાવે?
ઓ તમને ખબર ન હે?
ના.
આ તો ફૂટે એટલે આમ અવાજ તમારો ઢાંકણના ઢાક ઉઘડી જાય.
એવું એમ?
ઓવે,
અમારા તો એક કોમ હતું.
હા
અમારા આજુબાજુ ખેતરમાં બેહું બેહું આવે છે, તો હવે એમને નહવાડવા માટે.
હા, એ તો કહેવાતમાં ના હે કે ખાલી સિંહ બગડે ને તો જંગલ જ થશે રે, અને આ ટેટો ફૂટે ને તો ગોમની ભેહો ભાગી જાય.
હમ. એવું કોમ,
ઓવે, શીલા બીલા બધું તોડી નાખે.
બરાબર.
તો શું કહું બાપુ, તો મને તો આના મોઢા પ્રમાણે હે ને મને લાગતું નહીં.
હા હા, એવું એમ?
હા, એનું મોઢું જો કરી કાર્ય જેવું. હવે આમાં શું ભેહું તો શું થશે? હે,
વાત સાચી.
બરાબર. એટલે મારે તો શું કે ચેક કરવું જ પડશે.
ચેક કરવું પડશે એમ?
હા, ચેક કરવું પડે.
એટલે ચેક કરવા નહીં તો પડીકા પેક છે. આ ચેક ના થાય.
હું શું કહું, અમે બધા ડેટા લઈ લઈશું.
અરે આ ચેક ના થાય, મેં સોના મને પડીકા પેક છે.
તા આવી ડેલી.
આ પડીકા પેક છે.
હે, આવ
આ રહ્યું, કરો ચટપટો.
આ ના ના, આ તો ખાલી છોકરા માટે છે.
એ જોવું તો પડે અમારે. લે, જોયા વગર કેમ ડેટા લેવા?
આયરો ફોડો, આયરો ફોડો, ખબર પડે.
મેં ભેગા ફોડી
આયરો ફોડો, ખબર પડે.
ભાગો.
ફોડ્યો?
જો થયું શું સૂર્યો?
હે, એ બરાબર હળગાયા નહીં હોય.
હા
આ રહ્યું સુસુર્યું.
હા,
તમે તો એમ કહેતા હતા કે આખા ગામની ભેહું ભડકે કે ભડકે એમ નહીં લાગતું.
અલા બાપુ, આ કાર્યના મોઢે જોઈને મને ખબર પડી ગઈ, એના જેવા ટેટા હે સુસુરિયા.
હા હા,
એટલે બરાબર હળગાયા નહીં હોય ને આવડતું નહીં હોય.
અલ્યા, આખી દીવે ઠરકી જઈ, આમાં તો કોઈ રહ્યું જ નહીં.
હવે આ ટેટા બેટા આ શું કરવા? આ ટેટા હે, આ ટેટા હે, હે આ ટેટા હે.
હા,
હવે આ હેર ફોડું તો ખબર પડે મને. જો, હે,
આ પોરના પડતર પડ્યા લઈને આયા તમે.
તો
તમે હે ને તમારે લેવા જ લો ને, કોઈને કોકનો ધંધો કરવા તો ઉપડો હળો. આવા નવા આવશો તો અમે આ શું કમા, ધંધો શું કરશે, અમારો છોકરો શું ખાય?
હવે આમાં કઈ હારા?
આ આમાં જો નકરી ધૂળ વરી જઈ, પોરના પડ્યા હે, કશું ઠેકાણું નહીં.
હા, મારે પૈસા એટલે લઈને આવ્યો, બધા ટેટા લઈ ગઈ, પણ શું સૂર્ય ટેટા હું લઈ જાય?
તો તાર લેવા હે ને 2000માં બધા. એટલે હું 2000માં શું 3000?
અને તમે દુકાનમાં ના પ્યાશો, આ બાજુ આવતા રહો.
હા, પેલી મકાન તારો તો
બાપુ, હું શું કહું? બોલો, છેલ્લે હું શું કહું?
હાલવાના બોલો ભાવ.
2000માં બધા. એટલે હા હા, 2000માં નહીં, ભારો ભારો વધારે છે આ તો. 2000માં બધા પણ ભૂલી કેમ જવરાય છે?
હું શું કહું બાપુ?
એમ કહું, છેલ્લે કહી દઉં.
હમ. આવો કહી દો.
હે, કાર્યને આમ તો દેવો જ પડશે.
હા હા, કહી દો.
હું શું કહું, બોલ.
હા.
છેલ્લે 300માં લઈ લઉં.
ના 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 ના, એક ના આવે હવે, એક નહીં હાલવા, એક છે ને એ 300 નહીં હાલવો જા.
બોલ, છેલ્લે આપી દઉં 500.
હા.
હવે નહીં.
ના ના, 500 બે નહીં હાલવા હવે જા.
એટલે આ નહીં થાય ધંધો હો.
નહીં હાલવા 500 બે હવે.
આ ગામ અમારું હે.
ના, 2000 રૂપિયા કીધા વાળા તો બોલી ગયો ને 3000 માં હાલવાના હતા.
હું શું કહું, ગામ અમારું, કોઈ માણસ નહીં આવવા દઉં આય. ઓવે,
તે 1000 રૂપિયા બધા હાલી દીધા હતા.
500 જ રૂપિયા વધારે નહીં દઉં.
500 માલ દો, ફોનના પડતર પડ્યા હે.
હમ.
ઓવે, તો કોઈ નહીં આવતું આ ટેટે લેવા.
આજે લઈ જાઓ 500 બધા હાડે જાઓ, લઈ જાઓ.
હા હા, લાવો હાલો.
હવે તો સુસુરિયા થાય એમાં.
હવે તો સુશીન્દ્ર થાય તો હવે સુશીન્દ્ર થાય કે ઉંદીડિયા થાય, આપણે શું જોવાનું?
તો આ તો હું હજુ ઘરે જઈને રિપેરિંગ કરીશ ટેટાને ભાવ.
એ તો કરવા પર જવાબદારી કોઈ નહીં હો, પાસા પાસા નહીં લેવાનું.
ના,
ના.
સુસુરિયા થાય પર રાખજો તમે અને પાછા આલશું આ.
ના, અમે નહીં લેવાય.
બરાબર. આ તો શું હે, હજુ રિપેરિંગ કરીશ આ બધા ટેટાને.
હવે આ ટેટા પડ્યા ને આપણે તમને લેવા એટલે લઈ જતો હડો.
ઓવે, ના
જો લઈ જાઓ.
આના થેલી કોઈ હાલતું નહીં.
હવે બીજા ખાલી મૂકતો જા.
ના થેલી ના, થેલી તો 100 રૂપિયાની છે.
હા, કઈ વાંધો નહીં બાપુ, ભલે રહીને આપણે શું વાંધો.
હોય 100 રૂપિયાની એક થેલી.
હા હા,
બસ લઈ જાઓ હવે તો.
હા, આપણે શું બાપુ ખબર છે?
હો, આ તમારે આલ્યો ને મોજ ચોક ને દિવાળી એમ સેમ કરો છો.
એ આ વાત જાવ પડો ભાઈ. હવે
આપણા કચરામાં એક થેલી લેતા હો અને થેલી ભરીને લઈ જઈએ.
બાપુ આપણે શું, આ છોકરા બધા ફોડશે તો બહુ હે.
એવું એમ?
બરાબર, આ મફતના ભાવે આ લીધા આપણે.
હા હા
આમ તો 1000 2000 નો માલ હે આવ્યો તો.
હા, વધારે અત્યારે ભાવ વધારે આપણે એનો ચૂનો ચોપડી દીધો.
આ તો હા હા, એના હિસાબે
બરોબર ને? હા હા, એ હોશિયાર સમજતો હતો એના મનમાં, લગાવી જ દો માર્કેટમાં.
તો હા કાર્યો કઈ.
બરોબર. જો અમારો વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
અને અમારા ઓમ ગ્રુપ તરફથી આવુને happy Diwali, happy new year અને જય માતાજી.
Om group.